નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસ વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો સાઠથી ઊંચો ભાવ પાંચસો ને ચોવીસ રૂપિયા, ચણા એક હજાર પચીસથી એક હજાર ચોરાણું, બાજરો ત્રણસો નવથી ચારસો પંચોતેર, તુવેરની વાત કરીએ તો અગિયારસોથી ચૌદસો ને ત્રણ રૂપિયા, અડદ બારસો સાઠથી પંદરસો ને અઢાર, મગફળી ઝીણી આઠસોથી એક હજાર છત્રીસ, મગફળી જાડી આઠસો વીસથી એક હજાર ચાલીસ, ધાણા બારસોથી તેરસો ને પિસ્તાલીસ, સોયાબીન સાતસો સિત્તેરથી નવસો ને ઓગણીસ, તલ પંદરસોથી. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને સત્તર, જુવાર સાતસોથી સાતસો રૂપિયા, મગ ચૌદસોથી અઢારસો ને એકાવન, તલકાળા પચીસોથી ત્રણ હજાર નવસો ને બાર. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા, મગ બારસોથી સોળસો ને પચાસ, અડદ તેરસોથી પંદરસો ને પંદર, ઘઉં ચારસો ત્રીસથી પાંચસો ને ચાલીસ, ચણા નવસો પચાસથી એક હજાર સિત્યાસી, મગફળી ઝીણી આઠસોથી અગિયારસો ને પચાસ, મગફળી જાડી સાતસોથી એક હજાર પચીસ, અજમો એક હજારથી એકત્રીસો ને નેવું, એરંડા એક હજાર પચાસથી બારસો ને ત્રણ. તુવેરની વાત કરીએ તો સાતસોથી બારસો ને ચાલીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો ત્રીસ રૂપિયાથી એકસો ને સિત્તેર રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પચીસોથી ઊંચો ભાવ ચાર હજાર ને દસ રૂપિયા, તલી સોળસો પાંચથી એકવીસો ને પાંસઠ, લસણ પાંચસોથી આઠસો ને પંચોતેર, ધાણા નવસોથી તેરસો ને પાંત્રીસ. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસો ચાલીસથી ઊંચો ભાવ પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા, તલ સફેદ ચૌદસોથી ચોવીસો ને બાવીસ, તલ કાળા ચોવીસો વીસથી ત્રણ હજાર નવસો ને નેવું, ઘઉં ચારસો છન્નુંથી પાંચસો ને અગિયાર, ઘઉં ટુકડા ત્રણસો છપ્પનથી પાંચસો ને એકોતેર, ચણા નવ છસો પંદરથી એક હજાર એક્યાસી. તુવેરની વાત કરીએ તો એક હજારથી તેરસો ને તેતાલીસ રૂપિયા, મગફળી જાડી નવસો દસથી એક હજાર ત્રેપન, લસણ સાતસો પચાસથી સાતસો ને પચાસ, સોયાબીન સાતસો ત્રીસથી આઠસો ને સત્તર.
ધાણા એક હજાર સાઠથી તેરસો ને બાર, મેથી સાતસો ચાલીસથી આઠસો ને નેવું. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો ત્રીસથી ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો ને સાઠ રૂપિયા. વરિયાળી એક હજારથી બારસો રૂપિયા, રાઈ નવસોથી અગિયારસો ને છોતેર. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો એકત્રીસથી ઊંચો ભાવ પાંચસો ને સાઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો છાસઠથી છસો ને એકવીસ, કપાસ એક હજાર એકથી પંદરસો ને છ, મગફળી ઝીણી આઠસો એકોતેરથી સોળસો ને છપ્પન, મગફળી જાડી સાતસો એકાવનથી તેરસો ને એકોતેર, કલંજી પચીસો એકથી ચાર હજાર ને એકાણું, એરંડા એક હજાર એકાવનથી બારસો ને છત્રીસ, તલકાળા સત્તરસો એકાવનથી છત્રીસો ને એક, તલ પંદરસો એકથી ત્રેવીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર નવસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને એકસાઠ રૂપિયા. ધાણા આઠસોથી ચૌદસો એકવીસ, ધાણી નવસોથી અઢારસો છોતેર, મકાઈ ચારસો એકથી પાંચસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકવીસ રૂપિયાથી બસો ને છવ્વીસ રૂપિયા, ચણા એક હજારથી એક હજાર એક્યાસી, અડદ એક હજાર એકથી ચૌદસો એકોતેર, મગ પંદરસો એકવીસથી સત્તરસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકથી તેરસો ને એક રૂપિયો, સોયાબીન સાતસો એકત્રીસથી આઠસો ને છત્રીસ, વાલ પાંચસો એકથી એક હજાર એકતાલીસ, રાઈ અગિયારસોથી બારસો ને અગિયાર, ચણા સફેદ એક હજાર છાસઠથી સત્તરસો ને એક્યાસી, રાયડો એક હજાર એકસઠથી એક હજાર એકોતેર, લસણ સાતસો એકથી બારસો એકાવન, વટાણા પાંચસો અગિયારથી ચૌદસો ને અગિયાર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.